ભુજ ખાતે પી.પી.એસ.સી. મહિલા પાંખ તથા નાગર મહિલા મંડળ દ્વારા સિવિલ ડિફેન્સ ટ્રેનિંગનું આયોજન કરવામાં આવેલ છે, જે ટ્રેનિંગમાં અંદાજે 42 જેટલી બહેનો તાલીમ મેળવી રહેલ છે. નાગરિક સંરક્ષણના પીઆઈ અને પોલીસ ખાતાના વોટર ઇન્સ્પેક્ટર શ્રી ચાવડાના માર્ગદર્શન હેઠળ તાલીમ આપવામાં આવી રહેલ છે.
મારું નામ વિભાકરભાઈ અંતાણી. હું નાગરિક સંરક્ષણમાં ફાયર લીડર તરીકે સેવા આપું છું. ભુજના બે મંડળો દ્વારા પીપીસી ક્લબ ખાતે તારીખ 13 તારીખથી નાગરિક સંરક્ષણની તાલીમ શરૂ થઈ છે, જેમાં 42થી 43 જેટલી મહિલાઓ અત્યારે તાલીમ આપી રહ્યા છે. નાગરિક સંરક્ષણના પીઆઈ અને પોલીસ ખાતાના વોટર ઇન્સ્પેક્ટર શ્રી ચાવડા સાહેબના માર્ગદર્શન હેઠળે આ તાલીમ શરૂ થઈ છે. પ્રથમ દિવસે નાગરિક સંરક્ષણના ચીફ વોર્ડન નાગરિક સંરક્ષણ એટલે શું એ બાબતમાં માહિતી આપી હતી. ત્યાર પછી ભુજ નગરપાલિકાના કમલેશભાઈ મતિયા સાહેબે પણ ફાયર બાબતના ટ્રેનિંગ આપી હતી. આજે 108 અને એ બહેનો અહીંયા તાલીમ આપી રહ્યા છે. આવતીકાલે પણ તાલીમ છે અને અત્યારે બહેનો હોંશભર તાલીમ આપી રહ્યા છે. કચ્છ જિલ્લા કલેક્ટર કચેરી મારફતે આ તાલીમો લેવાય છે. પછી તાલીમના છેલ્લે દિવસે પરીક્ષા લેવાય છે, જેમાં ઉત્તીર્ણ થયેલા બાળકો, વિદ્યાર્થી, પરીક્ષાર્થીઓ બહેનોને કલેક્ટર સાહેબના સહીવાળું એક પ્રમાણપત્ર અપાવે. અને હું આપણા માધ્યમ દ્વારા એટલે કહું છું કે કચ્છ જિલ્લો સરહદી વિસ્તાર હોય, દરેક નાગરિકે નાગરિક સંરક્ષણની તાલીમ લેવી જોઈએ. આજે અમારા બધા નાગરિક સંરક્ષણના હોડોનો પણ હાજર છે. પ્રતાપભાઈ છે, જયશ્રીભાઈ નાથી છે, પછી અનુપમભાઈ છે, ભવ્યભાઈ હાજર છે અને બધા સેવા આપી રહ્યા છે. અને વર્ગ 4ના કર્મચારી શ્રી લક્ષણભાઈ પણ અહીંયા સેવા આપી રહ્યા છે. અને આપણા માધ્યમ દ્વારા એટલું કહીશ કે આ તાલીમ ભુજ શહેરમાં હવે જુદી જુદી જગ્યાએ મહિનામાં એક વખત તાલીમ લેવાશે. આજે મહિલાઓ, ભુજની વરિષ્ઠ વ્યક્તિઓ તાલીમ લઈ રહી છે, એનો અમને વિશેષ આનંદ છે. આ તાલીમ નાગરિક તરીકેની આપણી ફરજ, આપણે ઘરે ફળિયામાં, લતામાં ક્યારે પણ કોઈ અનિષ્ટ બનાવ બનતો હોય ત્યારે આપત્તિ સમયે પણ પોતાના કુટુંબ, શેરી કે લતામાં પણ સેવા કરી શકે. તેમજ કલેક્ટર સાહેબ દ્વારા જ્યારે હુકમ થાય તો અહીં નાગરિક સંરક્ષણ સભ્યો એ ખડે પગે તૈયાર રહે છે. એનો કંટ્રોલ રૂમ મામલતદાર ઓફિસની બાજુમાં ખાસ એનો રૂમ આવે છે, ત્યાં દશરથસિંહ જાડેજા એની સેવા આપી રહ્યા છે.
મારું નામ જ્યોતિ ભટ્ટ છે. હું એક નિવૃત્ત કર્મચારી છું. અગાઉ પણ મેં આ જાતની ટ્રેનિંગ લીધેલી છે. પોલીસ ડિપાર્ટમેન્ટ સાથે સંકળાયેલી છું. હવેથી આ 3 દિવસ માટે થઈને અહીંયા એક ટ્રેનિંગ ચાલુ કરી છે, તો આ ટ્રેનિંગમાં વધારેમાં વધારે બહેનો આ ટ્રેનિંગનો લાભ લે એના માટે હું અપીલ કરું છું, કારણ કે જ્યાં સુધી બહેનો પાસે આ બેઝિક જ્ઞાન નહીં હોય ત્યાં સુધી સિવિલ ડિફેન્સ શું છે એના માટે ખબર નહીં પડે. બીજી વસ્તુ એ છે કે દરેકે દરેક બહેનને આ વસ્તુથી જાણ હોવી જોઈએ.
અને એ લોકો પણ પોતાથી નાના છે કે મોટા છે, એ લોકોને પોતાના ઘરની આસપાસ કે રહેતા છે, એ લોકોને આ વસ્તુ અંગે જાણ કરવી જરૂરી છે કે જેથી કરીને કાંઈ પણ કોઈ પણ બનાવ બને, કોઈ બર્ન્સ કેસ છે કે કોઈ એક્સિડન્ટનો કેસ છે કે આવા કોઈ પણ કેસ બને તો બેનને તરત તરત, બેન છે કે ભાઈ છે કે કોઈ પણ વ્યક્તિ છે, એને તાત્કાલિક એની પ્રાથમિક સેવા મળી શકે. આ અંગે આ ટ્રેનિંગ જે છે એ એના માટે છે. યુદ્ધ સમય કે કોઈ પણ એવી કપરો સમય આવી ગયો, એનામાં કંઈ એવું કરવાનું છે કે ક્યાંય ફાયરની હિસાબે આગ લાગી છે કે બીજું કાંઈ છે, તો આ બધી પરિસ્થિતિમાંથી આપણે કઈ રીતે બહાર નીકળી શકીએ એ બાબતની અહીંયા ટ્રેનિંગ ચાલુ છે.
મારું નામ રચના શાહ છે અને પીપીએસસી સ્પોર્ટ્સ ક્લબ મહિલા પાંખની હું મંત્રી છું. 4 દિવસની શિબિર અહીંયા ગોઠવી છે, જેમાં 42થી 45 જેવી બહેનોએ ભાગ લીધું છે. સિવિલ ડિફેન્સની ટ્રેનિંગ જે આજે પીપીએસસી મહિલા પાંખ દ્વારા અને સાથે સાથે અહીંયા નાગર મહિલા મંડળ બી અમારા સાથે અહીંયા જોડાયેલો છે. સિવિલ ડિફેન્સની ટ્રેનિંગ એટલે આપણે રોજિંદા બહેનો આપણે જે કંઈ બી કુકિંગ કરતા હોઈએ યા ડેલી યુઝમાં ઘણી બધી વસ્તુઓ આપણા થતી હોય, જેમ અત્યારે આપણે જોઈએ છે કે અત્યારે વાતાવરણ બદલી ગયું છે, સાયક્લોન જેવું થઈ ગયું છે, તો સાયક્લોનમાં કઈ વસ્તુઓનું ધ્યાન રાખવું જોઈએ. એના સાથે સાથે 108, 181 અને કાલે અમે લોકોએ ફાયર બ્રિગેડની ટ્રેનિંગ રાખી હતી કે આગ લાગે ઘરમાં અથવા બારે કોઈ બી એરિયામાં તો એના સાથે કેવી રીતે આપણે ટ્રીટ કરવું જોઈએ અને કઈ વસ્તુનું વાપર ન કરવું જોઈએ, આગ લાગે તો કેટલું ધ્યાન રાખવું જોઈએ. અને સિવિલ ડિફેન્સ ટ્રેનિંગમાં સીપીઆર ટ્રેનિંગ, આપણે બધા જ જોઈએ છે કે આજકાલની જે લાઈફસ્ટાઈલ છે એ ખૂબ જ અસ્તવ્યસ્ત થઈ ગઈ છે, હાલતા માણસોને હાર્ટ એટેક આવી જાય છે, તો સીપીઆર ટ્રેનિંગના લીધે અગર આપણે આવડતી હોય તો આપણે એને તરત જ એ ટ્રીટમેન્ટ આપી શકીએ અને શું કરવું જોઈએ એ ટ્રીટમેન્ટમાં એની પૂરી માહિતી આપવામાં આવે છે. પીપીએસસી મહિલા પાંખ દ્વારા અને સ્પેશિયલી પીપીએસસી ક્લબ દ્વારા દર વખતે કંઈક નવું સમાજને આપવું જોઈએ એ હેતુથી અમે લોકોએ અત્યારે એક સિવિલ ડિફેન્સ ટ્રેનિંગનું આયોજન કર્યું છે, જેમાં સિવિલ ડિફેન્સ ટ્રેનિંગ માટે અમારા મેઇન સર એટલે ડીડી ચાવડા સર અને સાથે સાથે એના માટે જે ટ્રેનિંગ્સ આપવા માટે આવી રહ્યા છે બધા જ વોર્ડનશ્રીઓ, એમનું અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.